દાદીમાના ઘરેલુ ઉપાયો અઠ્યાવીસ રસોડાની ટીપ્સ. એક. ગરદનનો કાળાશ સાફ કરો. બેસન અને દહીંનો પેસ્ટ બનાવી લગાવો. આ ત્વચાને પ્રોટીન અને મધના ગુણોથી ફાયદો થાય છે. બે. ચોમાસામાં લીલા શાકભાજીથી બચો. આ મોસમમાં બેક્ટેરિયા અને ફંગસનો વિકાસ થાય છે, જેના કારણે પેટમાં ચેપ થઈ શકે છે. પાલક, મેથી, કોબીજ જેવી શાકભાજી ન ખાઓ. તેના બદલે કારેલા, ઘીયા, તુરિયા, ટીંડા ખાવો. ત્રણ. કાચી દેશી ખજૂર. આ ફળમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને વિટામિન્સ ભરપૂર હોય છે. પાકેલી ખજૂર શરીરને ઊર્જા આપે છે. ચાર. બટાકાનું ફેસ પેક. બટાકાનો રસ અને ચોખાનો લોટ મિક્સ કરી ફેસ પેક બનાવો. આ ત્વચાની રંગત સુધારવામાં અને ડેડ સ્કિન સેલ્સ હટાવવા મદદ કરે છે. પાંચ. બાળકો માટે ચાંદીના કડા. માન્યતાઓ અનુસાર ચાંદીના કડા બાળકોને રોગોથી બચાવે છે અને સ્વાસ્થ્ય ફાયદા આપે છે. છ. Natural bleach. કેળાના છાલ અને બટાકાના સ્ટાર્ચનો ઉપયોગ કરો. આ ડેડ સ્કિન સેલ્સ દૂર કરીને ત્વચાને સાફ અને નિખરી બનાવે છે. સાત. ભીનું અંજીર. દરરોજ એક ભીનું અંજીર ખાઓ. આ તમને લાંબા સમય સુધી હેલ્ધી અને યુવા રાખશે. આઠ. બિસ્કિટના નુકસાન. ચા સાથે બિસ્કિટ ખાવું આરોગ્ય માટે નુકસાનકારક છે. તેમાં મેદા, ખાંડ અને તેલ હોય છે, જે પાચન સમસ્યાઓ અને વજન વધવાનું કારણ બને છે. નવ. સાંધાનો દુખાવો માટે આમળા. આમળામાં વિટામિન સી ભરપૂર હોય છે અને તે સાંધાના ટિશ્યુઝને જોડવામાં મદદ કરે છે, જેનાથી દુખાવો અને સોજો ઓછો થાય છે. એક શૂન્ય. ભૂખ વધારવા માટે કાચો કેરીનો આચાર. કાચો કેરીનો આચાર ખાવાથી ભૂખ વધે છે, પણ તે ઓછું જ ખાવું. એક એક. ગુંગુ પાણી. દિવસમાં બેથી ત્રણ વાર ગુંગુ પાણી પીવો. આ તમને હેલ્ધી રાખશે. એક બે. ફળ ખાવાનો યોગ્ય સમય. સવાર અને બપોરમાં ફળ ખાવો. રાત્રે અને જમ્યા પછી ફળ ન ખાવું. એક ત્રણ. પાણી ધીરે ધીરે પીવો. પાણી ધીરે ધીરે પીવો. એક સાથે પાણી ન પીવો. એક ચાર. જમ્યા પછી ગોળ. જમ્યા પછી થોડો ગોળ ખાવો. આ પાચનમાં મદદ કરશે. એક પાંચ. વજન ઘટાડવા માટે જમવામાં લીમડો, કાકડી અને કોબીજ ઉમેરો. એક છ. બાળકોની ઊંચાઈ વધારવા માટે દરરોજ પપૈયો ખવડાવો. એક સાત. મીઠું ખાવાના પછી કડવું. જો તમે વધારે મીઠું ખાશો તો વચ્ચે વચ્ચે થોડી કડવી વસ્તુઓ ખાઓ. એક આઠ. આંખો માટે રસગુલ્લા. દરરોજ એક રસગુલ્લો ખાવાથી આંખોની જળન અને પીળાશ દૂર થાય છે. એક નવ. High blood pressure. બટાકા બકારે ખાવાથી હાઈ બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. બે શૂન્ય. આંખો માટે ગાજર. આંખોને હેલ્ધી રાખવા માટે ગાજર અને લીલા શાકભાજી ખાવા. બે એક. ધૂપથી કાળું પડેલું મોં. ચહેરા પર દહીં, બેસન અને હળદરનું મિશ્રણ લગાવો. બે બે. લીવર સમસ્યા. જો લીવરમાં સમસ્યા હોય તો ખાલી પેટે તરબૂચ અને કેરી ન ખાવા. બે ત્રણ. ક્યારેલાની અસર. ક્યારેલો ખાવાથી લોહીની કમી નથી થતી. બે ચાર. વજન ઘટાડવા માટે દહીં. દહીંમાં કાળો મીઠું અને કાળી મરી મિક્સ કરી ખાવા. આ આંખો અને શરીર માટે સારું છે. બે પાંચ. પેટ સાફ કરવા માટે રાતે અજીમો ખાઈને સૂવો અને સવારમાં પપૈયો ખાવા. બે છ. લોહીની કમી. દરરોજ સરસવના તેલથી મસાજ કરો અને ખજૂર ખાવા. બે સાત. વાળમાં રૂસી. દહીંમાં લીમડો મિક્સ કરી વાળમાં લગાવા. બે આઠ. બેસીને જમવું. ઊભા રહીને જમવાથી માનસિક આરોગ્ય પર અસર પડે છે, તેથી બેસીને જમવું. અમારી આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર.